gujarati film vash બહુ જબરજસ્ત રહી, લોકોએ વખાણી પણ ખરી અને હવે આ ફિલ્મનો બીજો ભાગ આવી રહ્યો છે, vash level 2. Hello મિત્રો, હું છું અમિત. આજે વાત કરીશું વશના પોસ્ટર વિશેની. Vash 2નું પોસ્ટર રિલીઝ થઈ ગયું છે. એનું નામ આપવામાં આવ્યું છે vash level 2. એટલે આ ફિલ્મ કેટલી ખતરનાક હશે અને કઈ રીતની ફિલ્મ હશે, કઈ રીતની સ્ટોરી હશે. vash ફિલ્મ જેટલી જબરજસ્ત બની હતી એનાથી ડબલ આ ફિલ્મ માટે મહેનત કરવાની છે. vash એ મગજમાં છપાઈ ગયેલી ફિલ્મ છે અને એની રીમેક હિન્દીમાં પણ બની. મારું એવું માનવું છે કે આ ફિલ્મને હિન્દીમાં પણ અત્યારે જ રિલીઝ કરી દેવામાં આવે તો મજા આવે. જોકે અજય દેવગને એવો કંઈ કરાર ના કર્યો હોય તો આ શક્ય બની શકે કે હિન્દીમાં પણ ફિલ્મ આવી શકે. કેમ કે જો નહીં આવે તો કદાચ હિન્દીમાં પણ એ લોકો તૈયાર જ છે ફિલ્મ બનાવવા માટે, રીમેક બનાવવા માટે. આ ફિલ્મમાં સ્ટોરી શું હશે એવું આપણે માનીએ તો આ ફિલ્મની અંદર સ્ટોરી મને એવું લાગે છે પર્સનલી, આ ફિલ્મની અંદર પણ વશીકરણ તો થવાનું જ છે. કયા લેવલનું થાય છે, કઈ રીતે થાય છે, એક તો પોસ્ટરની અંદર આપણને સ્કૂલ બસ જેવું કંઈક દેખાય છે, મતલબ કે બસ દેખાય છે. હવે બસની અંદર શું છે, ગર્લ્સનું નામ પણ એમાં લખવામાં આવ્યું છે. vash ફિલ્મની અંદર આપણે જોયું હતું એકનું જ વશીકરણ ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે. લાસ્ટમાં આપણને બતાવે છે કે ઘણી બધી છોકરીઓનું વશીકરણ કરેલું છે, પણ એમની ડિટેલમાં કોઈ સ્ટોરી બતાવવામાં નથી આવી. આ ફિલ્મની અંદર એક કરતાં વધારે ગર્લ્સનું વશીકરણ થઈ શકે છે અને વધારે પડતા ખૂંખાર Hiten Kumar ને બતાવી શકે છે, કેમ કે એવું કંઈક જ બતાવવું પડશે. બાકી આ ફિલ્મની સ્ટોરીમાં કંઈ ચૂકી ગયા તો પસ્તાવાનો વારો પણ આવી શકે છે. હવે જોઈએ vash ક્યારે રિલીઝ થાય છે, કયા તહેવારોમાં રિલીઝ થાય છે કે કોઈ આડા દિવસે રિલીઝ થાય છે. રિલીઝ ઉપર આપણે જોઈશું, નજર રહેશે. આ ફિલ્મ વિશે પોસ્ટર હજુ આવશે, ટીઝર આવશે, ટ્રેલર આવશે, આગળ આપણે ચર્ચા કરીશું. પણ આ ફિલ્મ વિશે ઘણા લોકોને એવું હતું કે આ ફિલ્મનો બીજો ભાગ આવવો જોઈએ અને એ હવે લઈને આવ્યા છે, ઓફિશિયલી જાહેરાત પણ કરી દેવામાં આવી. તો મિત્રો, તમને આ સમાચાર કેવા લાગ્યા? Vash 2 ફિલ્મ હિટ જશે કે ફ્લોપ જશે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને ધન્યવાદ આપવા પડે કૃષ્ણદેવ યાજ્ઞિકને કે આ ફિલ્મનો બીજો ભાગ જલ્દીથી લઈને આવ્યા છે. જોકે જલ્દી તો નથી, છતાં પણ 2025માં આવી ગયું એ બહુ જલ્દી જ કહેવાય. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.